નમસ્કાર મિત્રો, હું છું દિનેશ કાછડિયા, પૂર્વ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. અત્યારે અમરોલી ખાતે હું આવ્યો છું. આરોગ્ય કેન્દ્ર જે બન્યું છે ત્યાં વિઝિટ પર આવ્યો છું. પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા આઠ જેટલા એક્સરે મશીન ખરીદવામાં આવ્યા હતા. એ તમામ એક્સરે મશીન વેસુ, પાલ, લિંબાયત, ભાઠેના, કતારગામ, અમરોલી, કોસાડ આ બધી જ જગ્યાએ મૂકવામાં આવ્યા છે. એની શું હાલત છે? લગભગ મશીન ખરીદ્યા એના દોઢથી બે વર્ષ થયા છે કોઈક મશીનના, કોઈક એકાદ વર્ષ થયું છે, કોઈ મશીન ખરીદીમાં ત્રણ વર્ષ જેટલો સમયગાળો થયો છે. પરંતુ હાલમાં એ મશીનની શું પરિસ્થિતિ છે એના વિશે આપણે જોઈશું. શહેરી આરોગ્ય કેન્દ્ર સીએસસી સેન્ટર કોસાડ ખાતે આવ્યું છે, ત્યાં અત્યારે આપણે મુલાકાતે આવ્યા છીએ અને જોઈશું ત્યાં શું હાલત છે. આ મશીનની, એક્સરે મશીન જે લાખો રૂપિયાના ખર્ચે ખરીદવામાં આવ્યા છે, એમના માણસ પણ રાખી લેવામાં આવ્યા છે જે ચલાવવાવાળા ઓપરેટર હોય છે, પરંતુ મશીન ચાલુ છે કે બંધ છે? માહિતી એવી મળી છે મશીનો આઠ આઠ દસ દસ મહિના થયા, ત્રણ વર્ષ થયા, હજી ચાલુ નથી થયા. આપણે અત્યારે જોઈશું હાલત શું છે. આ જોઈશું સાયણ તરફ જતો આ રોડ છે, બાજુમાં અમરોલી પોલીસ સ્ટેશન આવ્યું છે અને સાથે સાથે આ આરોગ્ય કેન્દ્ર, શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, બાજુમાં ફાયર સ્ટેશન છે અમરોલીનું. આપણે હવે જોઈશું અહીંયા શું પોઝિશન છે હાલમાં, એ આપણે જોઈશું. શહેરી આરોગ્ય કેન્દ્ર અને હોસ્પિટલ કોસાડ, આપ જોઈ શકો છો લોકોના ઉપયોગ માટે જે હોસ્પિટલ બનાવવામાં આવી છે, પચાસ બેડની હોસ્પિટલ જે કહેવાય છે એ આ હોસ્પિટલ છે અને ત્યાંની વ્યવસ્થા શું છે એ આપણે જોઈશું. હાલમાં આ પાર્કિંગ સ્પેસ છે. આ હોસ્પિટલ જે બનાવવામાં આવી છે એ હું તમને બતાવી રહ્યો છું. શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને હોસ્પિટલ કોસાડ, સુરત મહાનગરપાલિકા. આપ જોઈ શકો છો આટલી સુંદર અને સરસ બનાવવામાં આવી છે, પરંતુ અહીંયા જે મશીનરીઓ લાવવામાં આવી છે એની શું હાલત છે એ આપણે જોઈશું અત્યારે અંદર જઈને. આ બી સીએસસી સેન્ટરનો જ એક ભાગ છે, આપ જોઈ શકો છો. પરંતુ એક્સરે મશીન જે ખરીદવામાં આવ્યા છે એની શું હાલત છે એ આપણે જાણશું.
આજે અહીંયાની દવાબારી છે એ બતાવી રહ્યો છું. ફાયર સેફ્ટીની સુવિધા પણ કમ્પ્લીટ છે. પાંચ દસ બે હજાર નવના રોજ કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે અંદર જઈશું હવે. આજે સભ્ય છે સુરત મહાનગરપાલિકાના, એ સભ્ય છે કમ્પ્લીટ. કયા કયા ચૂંટાયેલા કોર્પોરેટરો છે એ આની અંદર. Surgery O P D, medical officer, staff, medical officer, dressing અને ઇન્જેક્શન રૂમ છે. જોઈશું અત્યારે એક્સરેનું ક્યાં છે. આપણે જોઈશું અત્યારે જે ક્લાર્ક કોમ્પ્યુટર રૂમ છે. જે હોસ્પિટલ બનાવવામાં આવી છે ખરેખર ઘણી સુંદર અને સરસ બનાવવામાં આવી છે, પરંતુ અહીંયા જે મશીનરીઓ લાવવામાં આવી છે એની શું પરિસ્થિતિ છે તે આપણે જોવા માટે ખાસ આવ્યા છીએ. એક્સરે મશીન છે એની શું હાલત છે એ જોઈશું આપણે. આ ઇમરજન્સી વોર્ડ છે, સામે દેખાય છે. લેબોરેટરી દેખાઈ રહી છે, સામે રસીકરણ રૂમ છે, બાળકોના બાળરોગ નિષ્ણાંત, સ્ત્રી રોગ. સારી હોસ્પિટલ બનાવી છે એકદમ. પચાસ બેડની જે સારી બનવી જોઈએ એ સારી બનાવી છે, કોઈ ના નથી, એકદમ વ્યવસ્થિત બનાવવામાં આવી છે. પરંતુ મુખ્ય આપણે જોવાનું છે એક્સરે રૂમ જે છે એની વાત કરીશું. એક્સરે રૂમની શું પોઝિશન છે આપણે જઈશું અત્યારે. એક્સરે રૂમ કોઈ છે નહીં હાજર એવું લાગે છે એક્સરે રૂમમાં પણ. આ જે એક્સરે મશીન છે એ ખરીદવામાં આવ્યું છે, પરંતુ એવું લાગે છે ચાલુ હાલતમાં છે નહીં, કોઈ અહીંયા હાજર બી નથી.
સુરત મહાનગરપાલિકા દ્વારા આવા આઠ એક્સરે મશીન ખરીદવામાં આવ્યા છે, પરંતુ અહીંયા કોઈ ઓપરેટર પણ નથી, કોઈ જવાબદાર વ્યક્તિ પણ નથી. આપ જોઈ શકો છો, લાખો રૂપિયાના ખર્ચે લોકોની સુવિધા માટે જ્યારે ખરીદવામાં આવતા હોય, હજી ચાલુ જ નથી થયું, કોઈ વસ્તુ છે નહીં, વાયરિંગ બી જોઈન્ટ નથી થયું. એટલે એનો મતલબ એવો થયો, આખું જોઈશું મશીન પોર્ટેબલ છે અને ખુલ્લું જ મશીન છે, કોઈ જગ્યાએ એનું જોઈન્ટ નથી, વાયરિંગનું બી જોઈન્ટ નથી. એક દોઢ વર્ષ થઈ આ મશીન આવ્યું છે એના, પરંતુ હજી કોઈ આની કાર્યવાહી કરવામાં નથી આવી. લગભગ આઠ મશીન જેટલા ખરીદવામાં આવ્યા છે, પરંતુ સુરત મહાનગરપાલિકાની જે લાપરવાહી છે એ અહીંયા દેખાઈ રહી છે. લોક ઉપયોગ માટે જ્યારે આ મશીન ખરીદવામાં આવ્યા હોય, એક્સરે મશીન જે નાના માણસો, જે ગરીબ લોકો છે, કોઈને પણ અહીંયા એક્સરે કરાવવા આ હોસ્પિટલમાં આવે, પચાસ બેડની હોસ્પિટલ બનાવવામાં આવી છે, પરંતુ આ એક્સરે મશીન અહીંયા ધૂળ ખાઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, એનો રૂમ પણ અહીંયા. ભાઈ, ઓ મોટા ભાઈ, આવીને બધા ભાગી જાય છે બીકમાં, કંઈ સમજ નથી પડતી. આ એક્સરે મશીન ક્યારે ચાલુ થશે? આ વિસ્તારના લાખો લોકોને ઉપયોગમાં આવતું આ એક્સરે મશીન છે, પરંતુ અત્યારે એક્સરે મશીનના વાયર પણ જોડવામાં નથી આવ્યા. ઓપરેટ બી અહીંયાથી થતો છે, પણ પણ કોઈ પણ સંજોગોમાં આ ચાલુ નથી એ દેખાઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, અહીંયા બી તાળું માર્યું છે. એનો મતલબ શું થાય? માત્ર કાગળો પડ્યા છે, પરંતુ કોઈ અહીંયા એક્સરે કરાવવા આવ્યું એવું લાગતું નથી, કારણ કે વાયર જ જોડેલા નથી હજી. સુરત મહાનગરપાલિકા સંચાલિત આ સીએસસી સેન્ટર એટલે આરોગ્ય કેન્દ્ર છે. આ પચાસ બેડની હોસ્પિટલો જે બનાવવામાં આવી હતી એમાંની આ એક હોસ્પિટલ છે, પરંતુ અહીંયા એક્સરે મશીન ધૂળ ખાઈ રહ્યું છે. આવા આઠ મશીન સુરત મહાનગરપાલિકા દ્વારા ખરીદવામાં આવ્યા છે, પણ અને માણસો બી, સ્ટાફ બી એના રાખી લેવામાં આવ્યા છે. એક દોઢ વર્ષ થયું, પરંતુ અહીંયા કોઈ છે નહીં જવાબદાર. તો અહીંયા કોણ છે? અહીંયા અહીંયા કોણ છે? સીએ આમાં આ એક્સરે મશીન કોણ ચલાવે? બોલાવો ને એને, કોણ છે એને બોલાવો ને. અરે બોલાવો એને, અહીંયા હતા જ બેઠેલા, ભાગી ગયા, બોલાવો એને. એક્સરે મશીન જે ચલાવે છે એને બોલાવો. આપણે જોઈએ અહીંયા એક્સરે મશીન ચાલે છે કે નથી ચાલતું, એના માટે ખાસ આપણે આવ્યા છીએ. અહીંયા એક્સરે મશીન ચાલુ છે કે નહીં? આવનાર વ્યક્તિ પણ સાચો જવાબ નહીં આપી શકશે એવું લાગે છે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત આ સીએસસી સેન્ટર છે, આરોગ્ય કેન્દ્ર છે. પચાસ બેડની જે હોસ્પિટલ અહીંયા બનાવવામાં આવી છે, તમામ સુવિધાઓથી ઉપલબ્ધ છે. આ મશીન પણ એક્સરે મશીન છે, લગભગ એક વર્ષથી આવીને, એક દોઢ વર્ષથી આવીને પડ્યું છે, પરંતુ આને ચલાવવાનો ઓપરેટર પણ છે, ઓફિસ બી એની કમ્પ્લીટ છે, પરંતુ આ ચાલુ નથી. એનું કારણ શું? ક્યારે ચાલુ થશે? મને એવું લાગે છે આમનામ તો ઘણા વર્ષો નીકળી જશે જો આની પર ધ્યાન નહીં આપવામાં આવે તો. બેના, એક્સરે મશીન કોણ ચલાવે છે? એમના જે ઓપરેટર છે એમને મોકલો, એમને મોકલો ને એના ઓપરેટરને. હા, મોકલો ને. ના, એમને મોકલો ને. હા હા, મોકલો મોકલો એમને, જે પણ હોય એમને મોકલો ને. જોયું છે, એક્સરે મશીન ચલાવવાના છે, એમને પણ બોલાવવાનું કીધું, આવે છે કે નથી આવતા એ જોઈએ છે. કોઈ આવવા તૈયાર નથી એક્સરે મશીન વિશે કહેવા માટે. શું નામ તમારું? અહીંયા એક્સરે મશીન તમે હેન્ડલ કરો છો?
હા, બરાબર સર. આ મશીન ખાલી પડ્યું છે ઘણા ટાઈમથી, વર્ષથી ડિપાર્ટમેન્ટ છે ને ચલાવે છે.
હમ હમ હમ
જે રજિસ્ટ્રેશન લાગે છે અને એના માટે જે સીઆર સિસ્ટમ છે એના માટે
સ્ટાફ છે નહીં
સ્ટાફ છે.
તો પછી આમાં વાંધો ક્યાં છે?
સીઆર સિસ્ટમ નથી આવતી.
તો આ મશીન લાવ્યા છે, સ્ટાફ ફાળવી દીધો છે, તો એના માટે કોઈ રજૂઆત અહીંયાથી આ લેવલેથી કે અહીંયાથી થાય નહીં?
રજૂઆત કરેલી છે.
બરાબર છે. અહીંયાથી કોણ મેડિકલ ઓફિસર કરે, કોણ કરે રજૂઆત? શું નામ છે મેડિકલ ઓફિસરનું?
મેડિકલ અત્યારે ત્રણ મેડિકલ ઓફિસર.
કોને જવાબદારીમાં આવે છે?
એ તો
બધાની જવાબદારીમાં આવે? પૂછે. Thank you. એક વર્ષ ઉપર થઈ ગયું હોય
હા, વર્ષ થઈ ગયું છે.
આનાથી શું શું થાય આમ એક્સરે
આમાંથી ખાલી એક્સરે રેઝ નીકળે છે.
એટલે?
આમાંથી રેડિયેશન નીકળે છે, એક્સરે જોઈએ ને એમાં એની પ્લેટ આવે, પ્લેટ પર એ રેઝ પડે એટલે એમાં ઇમેજ આવે.
અચ્છા, હા,
ઇમેજ આખી સિસ્ટમ હોય, સીઆર સિસ્ટમ, એમાં અંદર ડેવલપ.
કરવાનું આપણે, એટલે આપણને ઇમેજ મળે કોમ્પ્યુટરમાં, પછી આપણે એને પ્રિન્ટ કરવાની.
હમ લોકોને લાભ મળશે ને આનો?
હા, મળે ને. પછી આ સિસ્ટમ આવી જાય તો
આનાથી આ બહાર કરાવવા જઈએ ખાનગીમાં તો કેટલા રૂપિયા થાય તમારા હિસાબે?
એમ તમે પ્રાઇવેટમાં જાઓ ને તો ત્રણસો ચારસો રૂપિયા મિનિમમ.
હા, ત્રણસો ચારસો રૂપિયા થાય. અને અહીંયા આપણે ફ્રીમાં
અહીંયા ફ્રીમાં, એટલે અહીંયા બી પ્રિન્ટનો જે કંઈ મિનિમમ ચાર્જ લેતા હોય, હા, એ રીતે કંઈ થશે, જે જે હોય ખબર છે.
દસ રૂપિયા આપણે જે ફાઇલ ચાર્જ લઈએ છીએ. ઓકે, પરિમલભાઈ ના આપણો, thank you Parimalbhai. આપણે જોયું અત્યારે એક જવાબદાર વ્યક્તિ પરિમલભાઈ કરીને હતા, એ પણ આવ્યા અત્યારે, એમણે પણ એમની વાત મૂકી છે. પણ વહેલામાં વહેલી તકે આ ચાલુ થાય કે ત્રણસોથી પાંચસો રૂપિયાનો ખર્ચ જે ગરીબ માણસોને, નાના માણસોને આવે છે એ ઓછો થાય. અને આપણે અત્યારે જો કોઈ મેડિકલ ઓફિસર વાત કરવા માંગતા હશે તો એમને પણ આપણે વાત કરીશું, કોણ કોણ મેડિકલ ઓફિસર છે. આપ જોઈ શકો છો આ સીએસસી સેન્ટરમાં આપણે અહીંયા આવ્યા છીએ અત્યારે. આરોગ્ય કેન્દ્ર લેબોરેટરીમાં પણ લાઈન છે અત્યારે. તમામ મિત્રોને વિનંતી છે, લાઈક, કોમેન્ટ, શેર કરજો, જેથી કરીને આ જલ્દી ચાલુ થાય. છે મેડિકલ ઓફિસર બેઠા છે ઓફિસ પેલામાં. શું નામ છે? અચ્છા સાહેબ, આવું ઓળખો છો? દિનેશભાઈ કાછડિયા. હવે આપણે મારો લાઈવ ચાલુ છે. એક્સરે મશીન જે લાવ્યા છીએ એ કેટલા સમયથી પડ્યું છે?
એ નોલેજ પાંચેક મહિના થઈ આવ્યા નથી.
હા, બરાબર. એના ચાલુ થવા માટે કંઈ
એના માટે પ્રોસેસ કરેલી છે, ટેકનિશિયન છે, આગળ
હા વહેલું ચાલુ થાય તો લોકોને લાભ મળે.
હા, મેં લેટર લખેલો છે.
હા, કેટલે વાર લેટર? પાંચ મહિનામાં તમે
એ રીતનું છે
હા પૂછો ને, વાત કરો. કેમ કે આમાં શું અમને જલ્દી ચાલુ થાય તો આ વિસ્તારના લોકોને લાભ મળે ને. તમ હા, શું નામ એમનું?
અમારા બે ડૉક્ટર સિનિયર છે,
બેન છે એ?
ડૉક્ટર દિવ્યાબેન છે, એ હા નથી તો એટલે વધારે
અચ્છા, ઓળખું છું. ચાલો, હાજી, હું મળી લઉં છું. Thank you. બોલો ને, તમે સાહેબને મળવા આવ્યા છો? ઓકે. અત્યારે જ મારો જે બીજા મેડિકલ ઓફિસર છે એમને બી આપણે પૂછશું. બેન, મારું લાઈવ ચાલુ છે, ક્યાં વાત કરશો? અહીંયા કે ચાલો ને, વાંધો નહીં. આપણે એક્સરે મશીન જે છે એ ક્યારે ચાલુ થશે, ક્યારે આવ્યું છે પહેલા એ કહો.
આપણે એક્સરે ટેકનિશિયન વધારે સારી રીતે.
હા, એ વાત કરી એમની સાથે. બેનને પૂછીશ ને. બેન, તમે શું કહેશો, એક્સરે મશીન ક્યારે આવ્યું છે?
એક્સરે મશીન પ્રિવેન્ટિવ ઇન્સ્પેક્શન ચાલુ થાય ત્યારે આવ્યું છે.
હા,
એક્સરે ટેકનિશિયને પણ એમસીએમમાં આવી અને
સમય સમય કેટલો સમય થયો?
દોઢ વર્ષની આસપાસ.
મશીન લગભગ એક વર્ષ થયું છે.
આટલો સમય લાગે ખરો ચાલુ થતા? સીધો સવાલ છે બેન, પ્રાઇવેટ હોસ્પિટલ તમારી હોય, તમે એક્સરે મશીન લાવ્યા હો તો કેટલા સમયમાં ચાલુ થાય? ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા લેટ છે કાં તમારી ઓફિસેથી કંઈક જણાવવામાં લેટ છે એવું લાગી રહ્યું છે મને.
ઓફિસથી જણાવવું લેટ છે.
અહીંથી જાણકારી આપવામાં કદાચ લેટ હોઈ શકે એવું બને.
જાણકારી આપવામાં તો લેટ નહીં હોય, એવું નહીં બની શકે.
હમ બરાબર. ક્યારે ચાલુ થશે એવી કોઈ માહિતી?
ટૂંક સમયમાં ચાલુ થશે.
કોના અંડરમાં આવે છે આ ચાલુ કરાવવા માટે?
એસએમસી.
એસએમસી બાવીસ હજાર કર્મચારી છે, એમાં તમારા ડિપાર્ટમેન્ટમાં કોના અંડરમાં આવે છે?
તમારી ડિપાર્ટમેન્ટ આગળ કોઈ અધિકારી સાહેબ હોય અને એટલે અમેરિકા સાહેબને પૂછવું પડે આપણે.
ચોકસી સાહેબના અંડરમાં આવે? ચેતન ચોકસી,
આરોગ્ય અધિકારી શ્રી છે અમરીકર સાહેબ.
ઉમરીગર સાહેબના, એ તો હું પૂછી લઉં છું. Thank you. C S C centre પર અત્યારે જે આવ્યા છીએ આપણે કોસાડ ખાતે અને આપણે એમને જે પૂછ્યું છે, તમામ લોકોએ જે માહિતી આપી છે, મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક થોડોક ડરનો માહોલ બી હતો, કારણ કે અત્યારે આપણે લાઈવ કરતા હોય, આ રીતનું પૂછતા હોય તો કોઈ બી જવાબ આપવામાં મુશ્કેલીઓ સર્જાતી હોય છે. વહેલામાં વહેલી તકે જો આ મશીન ચાલુ થાય તો લોકોને જે લાભ મળવાનો છે એ મળી રહે, એના માટે ખાસ આપણે અહીંયા અત્યારે લાઈવ કર્યું હતું. કોઈના માટે નોકરી પર પ્રોબ્લેમ આવે એના માટે આપણે લાઈવ નથી કર્યું, માત્ર આ એક્સરેની સુવિધા છે એ વહેલામાં વહેલી તકે ચાલુ થાય એ માટે ખાસ આવ્યા છે. લોકોની, આ વિસ્તારના લોકોની માંગણી હતી કે તાત્કાલિક આ મશીન ચાલુ થાય, જે ચારસો પાંચસો રૂપિયાનો ખર્ચ છે એ ખર્ચ ઓછો થાય લોકોને, અને અહીંયાથી સુરત મહાનગરપાલિકા સંચાલિત છે એટલે ઓછા ખર્ચમાં અહીંયા આરોગ્યનું કામ પતે એ માટે ખાસ લોકોની માંગણી હતી. આપણે જોયું અત્યારે કોસાડ ખાતે સીએસસી સેન્ટર છે, ત્યાં હું આવ્યો છું અને એક્સરે મશીન જે તમને બતાવ્યા છે એ એક્સરે મશીન એવા સુરત મહાનગરપાલિકા દ્વારા આઠ જેટલા મશીન ખરીદવામાં આવ્યા છે અને આઠે આઠ જગ્યાએ હાલમાં બંધ છે. આ મશીનો તાત્કાલિક ચાલુ થાય એવું મેયરશ્રીને પણ વિનંતી છે, કમિશનરને શ્રી બી વિનંતી છે અને આરોગ્યના મેન રહ્યા ઉમરીગર સાહેબ અને આશીષભાઈ નાયક એમને પણ વિનંતી છે, તાત્કાલિક આ મશીન ચાલુ થાય લોકોના માટે. જ્યારે સુરત શહેરના લોકો માટે આ સુવિધા ઊભી કરી હોય તો આ સુવિધામાં એક વર્ષ કે દોઢ વર્ષ કે બે વર્ષ શેના માટે? ફરીવાર પાછા મળીશું. દિનેશ કાછડિયા, પૂર્વ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો અડતાલીસ બાવીસ જીરો જીરો જીરો. જય હિન્દ, જય જય ગરવી gujarat, ભારત માતા કી જય.